નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. લંબોદરાય સકલાય જગત હિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. આવા ગણપતિ બાપાનો મહોત્સવ એટલે કે ગણેશોત્સવ આવી પહોંચ્યો છે. મૂળ મહારાષ્ટ્રથી શરૂ થયેલી આ પરંપરા હવે તો આખા વિશ્વમાં વ્યાપી ગઈ છે અને ગુજરાતમાં છેલ્લા કેટલાય વર્ષોથી સરસ મજાનો ગણેશોત્સવ ઉજવાય છે. લોકો પોતપોતાની શ્રદ્ધા પ્રમાણે પોતાના ઘરમાં અથવા તો જાહેર જગ્યામાં, ચોકમાં અને જાહેર ગણપતિ મહોત્સવના આયોજનો કરે છે. શ્રદ્ધાનો વિષય છે, ખૂબ સારી વાત છે અને આપણી પરંપરા પણ છે. પરંતુ કેટલાક વર્ષોથી આપણે એમાં જુદા જુદા સુધારા વધારા કરતા જઈએ છીએ. એમાં ખાસ કરીને ગણપતિજીની જે મૂર્તિ છે એને કેમિકલની એટલે પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવીએ, એના ઉપર કેમિકલ કલર લગાડીએ અને પછી જ્યારે વિસર્જન કરીએ છીએ ત્યારે પછી આપણે વિચાર નથી કરતા, પણ પછી વિચાર કરવો પહેલાં જરૂરી છે. તો જો એ વિચાર કરશું ને તો પછી આપણે કેમિકલમાંથી બહાર નીકળી જશું. એટલે કે માટીની મૂર્તિ બનાવશું અથવા તો ગોમયની મૂર્તિ અને ઓર્ગેનિક કલર. તો કેમિકલની મૂર્તિ કેમિકલ કલરથી કેટલું નુકસાન થઈ શકે છે એ વિષય ઉપર ચર્ચા કરવા એ વિષયના એક નિષ્ણાત એટલે કે Karuna Foundation એનિમલ હેલ્પલાઇનના વેટરનરી સર્જન ડૉક્ટર દીપ સોજીત્રા અત્યારે મારી સાથે ઉપસ્થિત છે. દીપભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે દીપભાઈ. મેં પહેલાં કીધું એમ ગણપતિ મહોત્સવ આવી ગયો, લોકો ખૂબ શ્રદ્ધાથી શ્રદ્ધાથી ઉજવે છે અને દરેકની પોતાની શ્રદ્ધા છે તો બધું બરાબર છે. પણ પહેલાં પહેલાં તો માટીની મૂર્તિ ને ગૌમયની મૂર્તિ એના ફાયદા કહી દો, કારણ કે કેમિકલની વાળી વાત પછી કરીએ, પહેલાં પોઝિટિવ વાત કરીએ કે ભાઈ માટીની મૂર્તિ આપણે રાખીએ ઘરમાં કે જાહેર જગ્યામાં, પછી એનું વિસર્જન કરીએ પાણીમાં, અથવા ગોમયની મૂર્તિ ગાયના ગોબરની, એના પ્લસ પોઈન્ટ ક્યાં છે?
યસ જી યસ. નમસ્કાર, મારું નામ ડૉક્ટર દીપ સોજીત્રા છે અને હું as a veterinary surgeon Shri Karuna Foundation ટ્રસ્ટમાં અત્યારે કાર્યરત છું.
જી
જેમ આપણે વાત કરીએ કે ગણપતિજીની મૂર્તિ ખૂબ જ સારો વિષય છે વાત કરવા માટે અને લોકોની વધુમાં વધુ આના વિશે માહિતી મળે એ આપણે આ માધ્યમથી કહેવા ઈચ્છીએ છીએ.
જી બિલકુલ. જી જી જી
તો સૌથી પહેલાં વાત કરીએ કે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ, જે અત્યારે ખૂબ જ ચર્ચાનો વિષય છે અને હાલના વર્ષોમાં ખૂબ જ જેને વેગ મળી રહ્યો છે, અને આપણે હંમેશા બધા જ લોકોને ઇકો ફ્રેન્ડલી ગણપતિ ની મૂર્તિ અને ખાસ કરીને એની આજુબાજુના જે ડેકોરેશનની વસ્તુઓ પણ બનાવીએ એ બધી વસ્તુઓ ઇકો ફ્રેન્ડલી રહે એ આપણા માટે, આપણી ઇકોસિસ્ટમ માટે, વાતાવરણ માટે અને સૌ માટે સારામાં સારું છે.
હા જી હાજી હા બરાબર છે.
જેમાં સૌથી પહેલાં વાત કરીએ તો કે માટીની મૂર્તિ, માટીની મૂર્તિ છે એ આપને બધી જ જગ્યાએ ઇઝીલી અવેલેબલ હોય છે અત્યારે, અને એનો એક સૌથી મોટો પ્લસ પોઈન્ટ એ જ છે કે એ પાણીમાં ઇઝીલી ડિઝોલ્વ થઈ શકે છે.
હમ બરાબર છે. હમ
આપણે જોઈએ છીએ કે માટીને આપણે પણ કોઈ પણ વસ્તુ હોય તો એ આસાનીથી ડિઝોલ્વ થઈ શકે છે.
હા જી બરાબર છે.
એને પાણીમાં નાખવાની સાથે જ એકથી બે દિવસમાં જ એ કમ્પ્લીટલી ડિઝોલ્વ થઈ જાય છે, જેથી કરીને એના કોઈ પણ પ્રકારના નુકસાની નથી થતી.
હમ બરાબર છે.
જે પણ પ્રકારની વનસ્પતિઓ હોય છે પાણીમાં અંદર અથવા તો એક્વેટિક જીવો જે હોય છે બધા, માછલીઓથી માંડીને બીજા નાના મોટા જીવો, એમને પણ કોઈ પણ પ્રકારની એનાથી નુકસાની નથી થતી.
હમ જી. હમ બરાબર છે. હમ
એટલે એ એક સારામાં સારી વાત છે. અને એથી પણ વિશેષ જો આપણે કહીએ તો અત્યારે જે બનાવવામાં આવે છે, લોકો ગાય પ્રાકૃતિક ખેતી ઓર્ગેનિક તરફ વળેલા છે, તો એનો જ એક બીજો ભાગ એટલે કે ગાય માતા એના ગોબરમાંથી બનાવવામાં આવતી ગણપતિજીની પ્રતિમા, કે જેના ઓફકોર્સ કોઈ સાઈડ ઇફેક્ટ તો નથી, પણ અસંખ્ય ફાયદાઓ પણ છે.
હમ બરાબર છે. જી. હમ જી જી.
કે જેમ કે એક તો ગાયના ગોબરનો આપણે સદુપયોગ કરી શકીએ, સૌથી મોટી વાત, અને એની સાથે એને એને લીધે આપણે ગાયની જે પણ છે એ મહત્વ થોડું વધારી શકીએ.
હમ હમ બરાબર છે. બરાબર છે.
બીજી વાત કે આપણે સૌ જાણીએ છીએ કે ગાયનું ગોબર એ ખેતરમાં કેટલું ઉપયોગી છે પાકો માટે.
હમ જી. હમ
હંમેશા ખેડૂતો જે રાસાયણિક ખાતરો છે એના બદલે પ્રાકૃતિક જે ગાયનું ગોબર છે એ યુઝ કરવાનો વધારે પડતો મહત્વ ધરાવતા હોય છે.
જી. જી જી. ગાય આધારિત ખેતી અત્યારે તો આખો એક કન્સેપ્ટ નવો આવી ગયો છે.
હા, ગાય આધારિત ખેતી, યસ યસ. તો એના લીધે જે પણ આપણી જનજીવન છે અને જે પાણીની અંદર જે પણ જીવો છે અથવા તો વનસ્પતિઓ છે કે જે એક્વેટિક ઇકોસિસ્ટમ આપણે કહીએ, એને એક પ્રકારનો અલગ બૂસ્ટ મળે છે.
હમ બરાબર છે.
કારણ કે આમાં જે પોષક તત્વો હોય છે, અમુક પ્રકારના મિનરલ્સ હોય છે, એ વનસ્પતિઓ માટે ખૂબ જ આવશ્યક હોય છે અને એના લીધે જે પાણીમાં જે રહેલી વનસ્પતિઓ છે એનો ખૂબ જ સારો વિકાસ થાય છે.
હમ હમ બરાબર બરાબર. હમ
એના લીધે જે એના ઉપર આધારિત અમુક જીવો હોય છે અંદર, એમને પણ એનો સારો લાભ મળે છે અને અલ્ટિમેટલી એક ઇકોસિસ્ટમને નવું બૂસ્ટ મળે છે.
બરાબર. હમ
જેથી કરીને આ પ્રકારની પ્રતિઓ પ્રતિમાઓ છે એનો વધુમાં વધુ પ્રચાર થવો જોઈએ, લોકોને આની માહિતી મળવી જોઈએ.
હમ હમ બરાબર
આપણે જોઈએ કોસ્ટ વાઇઝ કંઈ ફરક હોતો નથી, ઓલમોસ્ટ બંને સેમ હોય છે.
બરાબર છે.
ઇઝીલી બધી જગ્યાએ હવે તો અવેલેબલ પણ હોય છે.
હમ જી
અને એક સારામાં સારી કે આપણે આપણી ભક્તિથી એક ફાયદો કરી શકીએ, એનાથી વિશેષ કાંઈ ના હોઈ શકે.
જી જી. બિલકુલ બિલકુલ, બહુ સાચી વાત દીપભાઈ તમે કરી. અચ્છા, કલરની વાત કરીએ તો ઘણી વખત આપણે જે પેઇન્ટનો યુઝ કરતા હોય છે, જે જે કારીગરો મૂર્તિ રંગવા માટે, લાગે આકર્ષક પણ બેઝિકલી કેમિકલ હોય છે.
જી, યસ, ડેફિનેટલી. જી,
તો એ ફરી પાછું એ જ મુદ્દો આવશે કે જ્યારે ડિઝોલ્વ કરશું, પાણીમાં એ પધરાવશું, ત્યારે એ કલર છે ક્યાંક માછલીઓને, બીજા જીવોને નુકસાન કરશે.
હા હા,
એની સામે વનસ્પતિના કલરો પણ ઉપલબ્ધ છે આપણી પાસે, ઇકો ફ્રેન્ડલી.
જી જી, યસ,
તો એ કલરથી પણ કેટલું નુકસાન થઈ શકે? જે કેમિકલની વાત આવી તો ત્યાં પણ એ જ મુદ્દો આવશે.
હા હા. એટલે જે કલર છે એ મોસ્ટલી જે કેમિકલ રંગો હોય છે તો એમાં બધામાં હાઈ મેટલ્સ હોતા હોય છે, જેમ કે મર્ક્યુરી છે, લેડ છે, ક્રોમિયમ છે, કે જે બધા નુકસાનકારક છે.
હમ હમ અચ્છા. હમ સીસો, પારો, સીસુ, પારો વગેરે.
હા, જે બધા કહી શકાય, યસ, હાઈ મેટલ્સ જેને કહે.
હમ
એટલે એ કલરના લીધે મુખ્યત્વે જે અસર થાય છે એ ઇકોસિસ્ટમ ઉપર, એટલે કે જે વનસ્પતિઓ હોય તેનો વિકાસ અટકી જાય છે.
હમ હમ
બીજી વાત કે જે ખાસ કરીને માછલીઓ કે જળજીવનના પ્રાણીઓ છે એના ગિલ્સ જે કહીએ છીએ આપણે, ગિલ્સ મતલબ કે એના રેસ્પિરેટરી ઓર્ગન છે કે જેના લીધે એ શ્વાસ લઈ શકે, એના ઉપર એની ખાસી એવી અસર થાય છે, એના લીધે અસંખ્ય જીવોનું મૃત્યુ પણ થઈ શકે છે.
હમ હમ ઓહો ઓહો ઓહો.
સેકન્ડ વાત કરીએ આપણે કે જે આ કેમિકલ છે એ અલ્ટિમેટલી આપણે લોકો જે ગણપતિજી ગણ ગણપતિજીનું વિસર્જન છે આપણી આસપાસની કોઈ નદીમાં કે સરોવરમાં કે કોઈ પણ જગ્યાનું તળાવ હોય ત્યાં કરતા હોઈએ છીએ, તો અલ્ટિમેટલી એ પાણી ઘણી વખતે આપણા પણ ઉપયોગમાં આવતું હોય છે.
હમ જી જી હમ હમ
તો એ મેટલ્સ છે એ સાલો સાલ કોઈ રીતે નાશ થતા નથી, તો એ અલ્ટિમેટલી આપણા પીવામાં કે આપણા ઉપયોગમાં આવે છે, જેથી કરીને લોંગ સમયે માણસોમાં પથરીના પ્રોબ્લેમો છે કે બીજા કોઈ પણ આ રીતના પ્રોબ્લેમ્સ થઈ શકે છે.
હમ હમ
તો એ યુઝ કરવા કરતાં જો આપણે નેચરલ કલર જે છે એ યુઝ કરીએ તો એ આપણા માટે હેલ્થ માટે અને જે પાણીની અંદર જે ઇકોસિસ્ટમ છે એના માટે ખૂબ જ અગત્યનું અને સારું છે.
હમ હમ બહુ જ સરસ વિષય ઉપર દીપભાઈ તમે માર્ગદર્શન આપી રહ્યા છો. હવે વાત આવી કેમિકલની મૂર્તિઓની, પ્લાસ્ટર ઓફ પેરિસની.
જી
એક દોઢ બે મહિના પહેલા બનવાની શરૂ થઈ ગઈ હોય છે, ચોમાસું બેસે ત્યારથી કારીગરો બનાવે અને કેટલી વિશાળ સાઇઝની મૂર્તિઓ.
જી જી
અત્યારે જો કે સરકારે નિયમ પણ કર્યો છે કે આ સાઇઝથી વધુ નહીં હોવી જોઈએ, એ પણ એક સારી વસ્તુ છે, એટલે એને પણ બધાએ ફોલો કરવું જોઈએ. પણ હજી મુદ્દો આવે છે જે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓનો. એ મૂર્તિઓનું જ્યારે વિસર્જન થાય છે, એ મૂર્તિઓ જ્યારે સરોવરમાં કે જળ સ્ત્રોતમાં જ્યારે પધરાવીએ છીએ, તો એ તો વધીને એ છે થોડા એના ટુકડા થઈ જાય, ભાંગી જાય, પણ એ સાવ માટીની જેમ કે ગોમયની જેમ પાણીમાં ભળી જાય એવું તો શક્ય નથી.
યસ
તો એ પછી એ પાણી જળજીવોને જળચરોને નુકસાન કરે છે. અને તમે કીધું એટલે આપણને પીવામાં પણ જ્યારે પણ આવે, ભલે કોર્પોરેશન નગરપાલિકાઓ છે એ શુદ્ધ કરીને આપતી હોય છે ક્લોરિનેશન પ્લાન્ટ વગેરેમાંથી, પણ ક્યાંક ને ક્યાંક તો એ બધી વસ્તુ તો દૂર નથી થતી ને, એટલે આપણે માટે પણ કેટલું નુકસાન કરતા.
યસ જી
એટલે આ પ્રકારની મૂર્તિઓ, કેમિકલની મૂર્તિઓ ઓવરઓલ આખા આપણી આખી ઇકોસિસ્ટમને કેવી રીતે હાનિ પહોંચાડે છે આપણા આજુબાજુના લોકો, આપણા લોકોને અને જીવોને, એની પણ થોડી વાત સરસ રીતે સમજાવી દો.
હા, એટલે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ જે છે એ સાલો સાલ ડિઝોલ્વ થતી નથી.
હમ હમ
જનરલી એનું કમ્પાઉન્ડ જે હોય છે કેલ્શિયમ સલ્ફાઇડ હેમિસલ્ફાઇડની બનેલી હોય છે, કે જે પદાર્થ છે એ તમે જોશો ઘણી વખતે મૂર્તિઓ લાંબા સમય પછી પણ તેવી ને તેવી હાલતમાં હોતી હોય છે અને એ બહુ લાંબો સમય લે છે.
બરાબર. હમ હા.
લગભગ દસ વીસ વર્ષો અંદાજિત મૂર્તિને કમ્પ્લીટલી ડિઝોલ્વ થતા લાગે છે એની ઉપરની.
ઓહો હો ઓહો, ત્યાં તો પછી બીજા વર્ષે નવી આવી ગઈ.
જી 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 એટલે આ શું છે કે અલ્ટિમેટલી આપણે બહુ વધારે પડતો કેમિકલ જે છે આપણી આસપાસની નદીઓમાં કે સમુદ્રમાં નાખીએ છીએ એ રીતની વાત છે.
હમ જી
અને એના લીધે જે છે એ સમુદ્રનું કે જે નદી હોય છે તેનું ઓક્સિજન લેવલ ઘટી જાય છે.
હમ હમ
ઓક્સિજન લેવલ ઘટે એટલે આપમેળે જે લાખો જીવોના મૃત્યુ એના લીધે થઈ શકે છે.
હમ
પ્લસ બીજી વાત, જે પણ લોકો ઘણી વખતે આપણે જોઈએ છીએ કે મૂર્તિનું વિસર્જન કરવા જતા હોય છે તો એની સાથે ડેકોરેશનની બીજી પણ વસ્તુ હોય છે જે તદ્દન પ્લાસ્ટિકની બનેલી હોય છે.
હા, બરાબર.
ઘણી વખતે કોઈ ઝુમર હોય છે કે મૂર્તિ સાથે જે કોઈ બીજી આ એટ્રેક્ટિવ ડેકોરેશન્સ આવતા હોય છે, એ પણ બધી પ્લાસ્ટિકની વસ્તુ હોય છે.
હમ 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 બરાબર છે.
અને આપણે સૌ જાણીએ છીએ કે પ્લાસ્ટિક વર્ષો સુધી તેવું ને તેવું રહે છે અને અલ્ટિમેટલી સમુદ્રમાં અને નદીઓમાં એટલું પ્લાસ્ટિક માણસોના લીધે પહોંચી જ ગયું છે અને આ થોડું એમાં ઇજાફો કરે છે.
હમ જી જી હમ
અને આ મૂર્તિ એટલી વિશાળકાય આપણી હોય છે, એની આજુબાજુમાં બીજું પ્લાસ્ટિક ને બધું ચોંટી અને એવડું ઝાડ જેવું બનાવી દે છે કે એમાં અસંખ્ય જીવો, મોટી માછલીઓ ખાસ કરીને જે છે એમાં ઘણી વખતે ફસાઈ જતી હોય છે અને ખૂબ જ દર્દનાક રીતે એમની ત્યાં હાલીચાલી ન શકવાને લીધે અને કોઈ પણ પ્રકારનો ખોરાક ન મળવાને લીધે મૃત્યુ થતું હોય છે.
હમ હમ હમ
જે જોઈએ તો માનવતાની દ્રષ્ટિએ ખૂબ જ નિરાશાની વાત છે કે આપણે લોકો જાણી જોઈને પણ આ રીતનું કૃત્ય કરીએ એ યોગ્ય નથી.
હમ હમ બરાબર છે.
એટલે ખાસ કરીને કોઈ પણ પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ છે, પ્લાસ્ટિકની જે પણ વસ્તુઓ છે, ઇવન આપણે લોકો ત્યાં જોઈએ છીએ દરિયા કિનારા ઉપર સમુદ્ર કાંઠે વિસર્જન કરવા જતા હોય છે તો પાણીની બોટલો ઘણી બધી ફેંકી દેતા હોઈએ છીએ કે એ પ્રકારનો અન્ય બિનજરૂરી કચરો પણ નાખતા હોઈએ છીએ.
હમ હા હમ
તો એના લીધે જનજીવન ઉપર અને જે ખાસ કરીને જે છે એ સમુદ્રની અંદર જે સમુદ્રી જીવો છે કે જે વનસ્પતિઓ છે એને ખૂબ જ મોટું નુકસાન થાય છે.
હમ હમ
અને આપણે જોઈએ છીએ ઇન્ટરનેશનલ લેવલ સુધી પણ અત્યારે એવી કેમ્પેનો ચાલે છે કે જે સમુદ્રમાં જતું પ્લાસ્ટિક કે આ પ્રકારના કેમિકલ્સ કે જે ડિઝોલ્વ નથી થતા એના ઉપર કેટલો બધો આપણે જોઈએ છીએ શાર્ક્સ છે કે વેલ છે એ બધી નાશ પામે છે આના લીધે ધીમે ધીમે.
હમ હમ હા હમ
એટલે આ રીતની વાતો ખૂબ જ ગંભીરતાથી આપણા માટે લેવી જરૂરી છે.
બરાબર. દીપભાઈ, સામાન્ય રીતે આપણે દસ અગિયાર દિવસ સુધી જે આખો ઉત્સવ મનાવીએ છીએ, ગણેશોત્સવ, અને મૂળ વિષય આપણો શ્રદ્ધાનો છે, ગણપતિ બાપાની ભક્તિનો છે, એ બધું જ સાચું, પણ ક્યાંક ને ક્યાંક શ્રદ્ધા સાથે પછી જ્યારે આપણાથી આવું કૃત્ય થઈ જાય છે, જ્યારે કેમિકલની મૂર્તિ પધરાવે છે અને આપણે કારણે કેટલાય જીવો મરી જાય, તો એ તો પાપ, પુણ્ય કરવા જતા પાપ વધી ગયું અથવા પુણ્ય મળ્યું એના કરતાં પાપ વધી ગયું.
જી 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 જી
આપણે સવાર સાંજ આરતી કરીએ અને પછી પાછું ત્યાં આપણે કારણે લાખો માછલા મરી જાય કે બીજા જીવો મરી જાય અથવા તો આપણને પણ નુકસાન થાય, તો આ તો ઉલટાનું એવું થયું કે આપણે આમ ઉલમાંથી ચૂલમાં પડ્યા જેવી સ્થિતિ થઈ.
હા જી જી જી
તો એના કરતાં ટૂંકામાં ટૂંકો રસ્તો એ જ ખરો ને કે ભાઈ માટીની મૂર્તિ રાખીએ અથવા ગોમયની રાખીએ અને ઇકો ફ્રેન્ડલી કલર કરીએ, એ જ ફાઇનલ રસ્તો થયો, બરાબર ને?
જી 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 યસ, ફાઇનલ રસ્તો એ જ છે.
અચ્છા, આ પ્રકારની મૂર્તિઓથી અથવા તો આ પ્રકારના જે સમુદ્ર કાંઠે આપણે જ્યારે જોઈએ છીએ કે વિસર્જનનો સમય હોય પછી બે પાંચ દિવસ પછીના દ્રશ્યો આપણી પાસે આવતા હોય છે, તો એ કાંઠા ઉપર પાણીના જ્યાં સ્ત્રોત છે ત્યાં કાંઠા ઉપર ભયંકર ગંદકી અને એ પ્રકારનો પ્લાસ્ટિકનો કચરો વગેરે હોય છે, કેમિકલનો કચરો, તો એને કારણે અન્ય જીવોને નુકસાન થાય.
જી હા હા
માનો કે ત્યાં કોઈ ઘેટા બકરા ચરવા જાય, ગાયો જાય, અથવા તો ગામડામાં નાના સેન્ટરોમાં જે માલધારીઓ પોતાના પશુઓને ત્યાં લઈ જતા હોય, તો એ જીવોને પણ નુકસાન થવાની શક્યતા ખરી, આવું પાણી પીએ?
જી જી હા જી, ખાસ કરીને જે છે આ જે પ્રકારે આપણે ઇન્ડિયામાં ને બધે હોય છે કે ઘણી જગ્યાએ ઢોર ચારવાની ને એ ખૂબ જ પ્રથા પહેલેથી ચાલી આવે છે.
હા જી
ઘણા ઢોર એવા હોય છે કે જે રસ્તા ઉપર પણ હોય છે, આવી રીતે જ અલગ અલગ જગ્યાઓથી ચરતા હોય છે.
હમ
હવે એમને ઘણી વખતે ખબર નથી હોતી કે શું ખાય છે, એટલે એ રીતે ખાસ કરીને જે ગાયો છે આ રીતની પ્લાસ્ટિકની વસ્તુઓ છે કે ખાઈ લેતા હોય છે, અથવા તો ઇવન ડોગ્સ કે હોય છે તો પણ એ મૂર્તિઓને ચા લીક કરતા હોય છે કે ચાટતા હોય છે.
હમ હમ હા હા બરાબર.
અલ્ટિમેટલી એમની હેલ્થ પણ આનાથી કોમ્પ્રોમાઇઝ થાય છે, કારણ કે જે કેમિકલ્સ છે એ ખૂબ જ ડેન્જરસ છે.
હમ
કોઈ પણ પ્રકારના કેમિકલ આપણે પણ આપણી પેટમાં નાખવા રાજી નથી, એટલે એ માટે એ લોકો એટલા સમજદાર નથી.
હમ
એટલે ઘણી વખતે ઘણા ડોગ્સ અમે પણ એવી રીતના જોતા હોઈએ છીએ કે એવી ઇનએનિમેટ ઓબ્જેક્ટ્સ જેને કહેવાય કે પ્લાસ્ટિકની વસ્તુઓ છે કે આ પીઓપીના મૂર્તિઓ છે તો એને ચાટતા હોય છે.
હમ હમ
અલ્ટિમેટલી એના જે ડેન્જરસ હાર્મફુલ કલર હોય છે એ એમના પેટમાં જાય તો ઘણી વખતે એને પણ ગેસ્ટ્રિક ડિસ્ટર્બન્સ થઈ અને ફૂડ પોઈઝનિંગ જેવી રીતે આપને થતું હોય છે એવી રીતે એમને જાનલેવા ડાયરિયા કે વોમિશન પણ થઈ શકે છે.
હમ અચ્છા, ઓકે.
અને ગાયમાં તો આપણે જાણીએ જ છીએ કે આ પ્રકારના પ્લાસ્ટિકના ખાસ કરીને જે ડેકોરેટિવ વસ્તુઓ આપણે સાઈડમાં રાખીએ છીએ, નાની નાની પ્લાસ્ટિકની વસ્તુઓ કે એવું, એ એમના પેટમાં ઘણી વખતે જતી રહેતી હોય છે કે કચરો ખાઈ લેતી હોય છે એની સાથે સાથે, તો એ બધી અલ્ટિમેટલી એના માટે પણ હાર્મફુલ ભવિષ્યમાં થઈ શકે છે.
અચ્છા, હા. પ્લાસ્ટિક. હમ હમ જી, અચ્છા, તમે જે ઓપરેશન કરતા હો છો ખાસ કરીને પશુઓના, ગાય સહિતના, કૂતરા સહિતના, તો એના પેટમાંથી ઘણીવાર એવું આપણે વાંચતા હોઈએ છીએ કે ભાઈ આટલા કિલો પ્લાસ્ટિક નીકળ્યું, આ નીકળ્યું, તો એવું ખરેખર વાસ્તવમાં એવી રીતે નીકળતું હોય છે?
જી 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 હાજી
અને એ રીતે એટલે માણસની ભૂલને કારણે એ લોકો, એ પશુએ ભોગવવું પડે એવી સ્થિતિ હોય છે?
જી એ આપણે સરકાર પણ એ રીતની અપીલ કરી રહી છે કે પ્લાસ્ટિક ના યુઝ કરીએ, પણ છતાં બી આપ સૌ જાણીએ છીએ કે પ્લાસ્ટિક હજી માર્કેટમાં આટલું જ છે અને લોકો પણ એ જ રીતે બધી જગ્યાએ ઢગલા કરી દેતા હોય છે પ્લાસ્ટિકના.
હમ હમ હમ
અને આવી રીતે પણ ઘણી વખતે તહેવારોને ખાસ કરીને હોય છે ત્યારે બેફામ પ્લાસ્ટિકના ગ્લાસ હોય છે, બોટલ હોય છે કે આ પ્રકારની કોઈ પણ ડેકોરેટિવ વસ્તુઓ હોય છે તો એ જ્યાં ત્યાં ફેંકી દેતા હોઈએ છીએ અને એના લીધે ગાય પછી એ બધું ધીમે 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 કરીને ઘણા પેટમાં એને ખૂબ જ પ્રમાણમાં અમે ઘણી વખતે પચાસ કિલો સાઠ કિલો જેટલું પ્લાસ્ટિક ગાયના પેટમાંથી નીકળે છે.
હા. હમ ઓહો, પેટમાંથી નીકળે? ઓહો હો.
આ ખૂબ જ વધારે નિરાશાની વાત કહેવાય, કારણ કે એ શેરીની રખડતી અમુક ગાયો હોય છે તો એને એટલો અંદાજો નથી હોતો કે શું ખાઈ લે છે, અને એ અલ્ટિમેટલી આપણે જોઈએ તો પ્લાસ્ટિક જ ખાવાનો વારો આવે છે, કારણ કે ગૌચરને એટલા વધેલા નથી શહેરી ઇલાકોમાં, એટલા માટે પ્લાસ્ટિક વધારે ખાય અને પછી અલ્ટિમેટલી એનો એટલી ખરાબ હાલત થઈ જાય છે કે પેટ એટલું પ્લાસ્ટિકના લીધે ફૂલાઈ ગયું હોય છે અને ભરાઈ ગયું હોય છે કે બીજી કોઈ વસ્તુ ખાઈ નથી શકતા.
હમ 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 ઓહો હો.
બરાબર છે, એટલે આખું પેટ એટલું એનું ઢમઢોલ ને ફૂલાઈ ગયું હોય છે અને અલ્ટિમેટલી એ બેસી જાય છે ગાય.
હમ
ઘણી વખતે આપણે એવી જાણકારી મળતા આપણે સ્થળેથી ગાયને લઈને આવીએ છીએ અને જરૂરી લાગે કે પેટ એકદમ કઠણ થઈ ગયું હોય, એમાં આપણે રૂમેનોટોમીનું જે ઓપરેશન આવે છે એ કરીએ ત્યારે અસંખ્ય ઘણી વખતે ત્રણ ત્રણ ચાર ચાર કલાકના એ રીતના ઓપરેશન સાથે આપણે પચાસ કિલો સાઠ કિલો પ્લાસ્ટિક છે કે પછી મેટલની કોઈ નાની મોટી વસ્તુઓ છે એવું બધું ગાયના પેટમાંથી નીકળતું હોય છે.
હમ હમ ઓહો.
સમયસર સારવાર ના મળે તો આવી ગાયનું મૃત્યુ નિશ્ચિત છે. ઘણી વખતે સારવાર કરવા છતાં પણ આ પ્રકારની કન્ડિશન એટલી ખરાબ થઈ ગઈ હોય છે કે એમનું મૃત્યુ થઈ જાય છે.
હમ
તો આના એક રીતે આપણે ભોગી કહેવાઈએ કે આ પ્રકારનું કૃત્ય આપણા કારણે થાય છે.
બરાબર છે.
દીપભાઈ, બહુ સરસ વાતો કરીને, ખાસ કરીને આંખો ઉઘાડનારી વાતો છે. તમે તો જે લાઈવલી ઓપરેશન કરતા હો છો ને તમે દ્રશ્યો જુઓ છો, અમે તો માત્ર વાતો સાંભળી તો પણ એક અરેરાટી થઈ જાય કે આપણે કારણે આપણે કેટલા બધા જીવોને નુકસાન કરીએ.
જી
અને ખાસ મિત્રો, ગણેશોત્સવમાં ખાસ આ વખતે ખ્યાલ રાખીએ કે ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ, એટલે માટીની મૂર્તિઓ, ગૌમયી એટલે કે ગાયના ગોબરની મૂર્તિઓ અને બને એટલી નાની સાઇઝની મૂર્તિઓ, કારણ કે ગણપતિ બાપા આપણા ઘરમાં એક નાની મૂર્તિના સ્વરૂપમાં હશે આપણા ઘરમાં કે આપણે ચોકમાં, તો પણ એમને કંઈ સેજ પણ એમને દુઃખ નહીં લાગે કે મારી કેમ મોટી મૂર્તિ તમે ના રાખી. તો શક્ય એટલી નાની મૂર્તિ રાખીએ અને ગોમયની અથવા તો માટીની મૂર્તિ રાખીએ અને એને ઇકો ફ્રેન્ડલી કલરથી રંગાયેલી હોય એનું ખાસ ધ્યાન રાખીએ. દીપભાઈ, તમે ખાસ જે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને આટલી સરસ વાતો કરી, આંખો ઉઘાડનારી વાતો ફરીથી કહું તમે કરી. અમારા દર્શકોને એક સરસ સંદેશો આપી દો. આમ તો બધી વાતો તમારી સંદેશા જેવી છે, પણ એક એક સંદેશો લોકોને સીધો જ આપી દો, ખાસ કરીને ગણેશોત્સવ આવે છે ત્યારે એ વિષય ઉપર.
જી જી હા, નમસ્કાર. મારી બસ બધા લોકોને એ જ અપીલ છે કે હંમેશા આપણે આપણું અને આપણા આસપાસના પર્યાવરણનું, આટલી સરસ પર્યાવરણ છે આપણી આજુબાજુમાં, એનું ધ્યાન રાખીએ, આપણી આજુબાજુના જીવોનું ધ્યાન રાખીએ.
જી.
કોઈ પણ પ્રકારની એવી હાર્મફુલ વસ્તુઓ આપણા લીધે પર્યાવરણમાં ના ભેળવાય એની ખાસ કાળજી રાખીએ. કોઈ પણ પ્રકારના કેમિકલ્સ છે, પ્લાસ્ટિક જે માનવજાતનો અને સમગ્ર પૃથ્વીનો ખૂબ મોટો દુશ્મન છે, એનો બને એટલો ઉપયોગ ઓછો કરીએ.
હમ બરાબર.
કેમિકલ્સનો ઉપયોગ બને એટલો ઓછો કરીએ. આપણી જે જૂની ઢબ હતી કે જે પ્રાકૃતિક હતી અને ગાય આધારિત કે જે આપણા બેઝ રૂટ્સ કહે એના ઉપર આધારિત રહીએ અને બને એટલું પ્રકૃતિને સપોર્ટ કરીએ અને એનો જેટલો ઇજાફો થાય એમાં મદદ કરીએ, ના કે એને નુકસાનકારક બનીએ.
હમ જી. હમ હમ બરાબર છે.
તો આપણો ગણેશ ઉત્સવ છે એ ખાસ કરીને ગણપતિ બાપાને રીઝવશે.
વાહ વાહ.
ધન્યવાદ.
જી દીપભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે આજે સ્ટુડિયોમાં આવ્યા અને એટલી સરસ વાતો કરી. દર્શક મિત્રો, ખાસ ધ્યાન રાખીએ, ગણેશોત્સવ ચોક્કસપણે આપણી શ્રદ્ધા મુજબ આપણે ઉજવીએ જ, પણ ખાસ કરીને પહેલાં કીધું એમ નાની મૂર્તિ રાખીએ અને ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ, એવા કલરવાળી મૂર્તિઓ રાખીએ તો એમાં ગણપતિ બાપા પણ રાજી થશે અને આપણે જે પુણ્ય કરવા નીકળ્યા છીએ, આપણે પુણ્ય કમાવા નીકળ્યા હોય એ પુણ્ય પણ કમાઈ શકશું. આપણે કારણે કોઈ જીવને નુકસાન થાય એવું તો હરગીઝ ના કરીએ. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષય નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.